માર્ગ સલામતી માસ 2025 દરમિયાન બોટાદમાં માર્ગ સલામતી જાગૃતિ અભિયાન કાર્યક્રમ યોજાયો. માર્ગ સલામતી માસ 2025ના ભાગરૂપે બોટાદ જિલ્લા પોલીસ, પ્રાદેશિક પરિવહન કચેરી અને ભાવનગર નહેરુ યુવા કેન્દ્રના વોલેન્ટિયર્સના સહયોગથી બોટાદ શહેરમાં અનોખું ટ્રાફિક જાગૃતિ અભિયાન આયોજિત કર્યું હતું. આ અભિયાનનો ઉદ્દેશ્ય નાગરિકોમાં ટ્રાફિક નિયમોનું પાલન પ્રોત્સાહિત કરવાનો હતો. અભિયાન દરમિયાન વોલેન્ટિયર્સે નાગરિકોને ગુલાબના ફૂલ વિતરિત કર્યા અને તેમને ટ્રાફિક નિયમોનું પાલન કરવા વિનંતી કરી. આ પહેલનો ઉદ્દેશ્ય સકારાત્મક અસર ઊભી કરવાનો અને લોકોને માર્ગ સલામતી પ્રત્યે વધુ જાગૃત બનાવવાનો હતો. આ અભિયાનમાં ટ્રાફિક સિગ્નલનું પાલન, હેલ્મેટ પહેરવું અને સીટબેલ્ટનો ઉપયોગ કરવો જેવા મુદ્દાઓને હાઇલાઇટ કરવામાં આવ્યા હતા, જેથી અકસ્માતો ઘટાડવામાં અને રસ્તાઓને વધુ સુરક્ષિત બનાવવામાં મદદ મળે. બોટાદ જિલ્લા પોલીસે જણાવ્યું કે આવી જાગૃતિ અભિયાનો જાહેરમાં માર્ગ સલામતીના પગલાઓ વિશે શિક્ષિત કરવામાં અને માર્ગ અકસ્માતો અટકાવવામાં મહત્વપૂર્ણ છે. આરટીઓ અને નહેરુ યુવા કેન્દ્રના વોલેન્ટિયર્સ સાથેના સહયોગે આ અભિયાનને વધુ અસરકારક અને વ્યાપક બનાવ્યું. માર્ગ સલામતી માસ 2025 1 જાન્યુઆરીથી 31મી જાન્યુઆરી સુધી ઉજવવામાં આવે છે, જેમાં જિલ્લામાં માર્ગ સલામતી જાગૃતિ વધારવાના વિવિધ પ્રવૃત્તિઓ અને કાર્યક્રમો સામેલ છે. બોટાદ જિલ્લા પોલીસ અને આરટીઓ આ પ્રયાસોને ચાલુ રાખવા માટે પ્રતિબદ્ધ છે, જેથી તમામ માર્ગ વપરાશકર્તાઓની સુરક્ષા અને કલ્યાણ સુનિશ્ચિત થાય.